મહેશગીરી બાપુ વાત કરી એમ બહુ ધર્મ પ્રેમી ગામ અને સાધુ સંતો નું સાનિધ્ય જે ગામને મળી જાય એને પછી એમાં કઈ પછી બાકી એટલે ખૂબ ભાગ્યશાળી છીએ કે આજે આપણને આ ભગવા ભેખ સાનિધ્ય આપણને મળ્યું છે દાદાના સાનિધ્યમાં બેઠા છે ત્યારે બ્રહ્મા ગુરુર્ ગુરુર્ષ્ણુ ગુરુદેવ મહેશ્વરાય ગુરુ સાક્ષાત સાક્ષાત્િબ્રહ્મા શ્રી ગુરુ વૈના संत देखी नमन करिए झपट नमासी साधु देखी नमन करिए झपट नमा લાથો કરી દેવકશ્રી આખું બ્રહ્માંડ જ્ઞાન કેરી લહેર સે છંત ઠારત ઠો મોઠો સંત ન હોત સંસાર માં તો જલી જાત બ્રહ્મા જ્ઞાન કેરી લહેર સે સંત ઠારત હે ઠામો ઠા આખું બ્રહ્માંડ સળગી જાય એવું શક્ય નથી પણ સંતોનું આમાં કંઈક કહેવાનું કંઈક તાત્પર્ય હોય છે હે આજે આખું બ્રહ્માંડ છે આખું વિશ્વ છે એ વિષયમાં ડૂબી જાય જો સાધુ ન હોય ને તો કોઈ કામમાં ડૂબી જાય કોઈ લોભમાં ડૂબી જાય કોઈ મોહમાં ડૂબી જાય કોઈ ક્રોધમાં ડૂબી જાય પણ સંત જ એક એવા મહાપુરુષ છે જે આ વિષયમાંથી આપણને છોડાવી શકે છે અને એ વિષયની આગ આપણા જેવા પામર જીવને લાગી શકતી નથી એટલા માટે કહેવું પડે સંત ન હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ જ્ઞાન લહેર સાધુ સંતોનો એક શબ્દ પણ જો હૃદયમાં ઉતરી જાય તો આખું જીવન આપણું સુધરી જાય છે અને એટલા માટે આપણે સાધુ સંતોના સાનિધ્યમાં રહેવું પડે છે પણ નીલકંઠ દાદાના સાનિધ્યમાં આપણે બેઠા છીએ ત્યારે લજિયા રખિ નીલકંઠ મહેવ તુમ હો નંદી કે ભોલે शिव के शरण में आजा भोलेनाथ के शरण में आजा शिव के शरण में एक बार आजा आजा भोले के शरण में एक बार आजा आजा शिव જા બોલ કે સંત લીખ પરિયાના सुनाली है ભોલે કે શરણ મે શિવજી શિવ શિવ શિવજી શરણ મે શિવ કે શરણ મેલકંઠ મહાદેવ કે શરણ મે રાજા ભોલે કે શરણ મેા ભોલે કે શરણ મે ਉਹ ਪਰ ਜਾ ਤੋਲੇ धर्म में एक बार एक बार एक गुरु आजा राजा बोले के गुरबाल आया राजा शिव शिव સર એક રાજા જીવ કે સર એકા Ah, o... se você ਬੋਲੇ ਕੇਸਰ ਜੀ ਜੇ ਤੁਹਾਰੇ ਆ ਜਾ ਬੋਲੇ ਕੇਸਰ ਜੀ ਆਜਾ ਆਜਾ ਬੋਲੇ ਕਿ ਸਰਦਵੇ ਇੱਕ ਪਾਦਿਆ ਆਜਾ ਬੋਲੇ ਕਿ ਸਰਦਵੇ ਸੀਤ